Music.
પાકા પાયા ના બંગલા તારા આજ માટીના ગો નથી કેમ લઈ જાવું મલ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોનો જે વાયરલ સોંગ ઉપર જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા અથવા પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ મળે છે તે સારું કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી તો તમારે Alight Motion એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. Alight Motion એપ્લિકેશનને ઓપન કરશો તમને એક આર્ધા ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો અહીંયા તમારે શું કરવાનું છે, સૌથી તો મિત્રો તમને જણાવી દઉં કે મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઈક નહીં કર્યું તો લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી દો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે આપણે યુટ્યુબ ચેનલ તમને દરરોજ આવા નવા નવા સ્ટેટસ એડિટિંગ કરતા શીખવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પર ઓલ પર સેટ કરી દેજો, જેથી મારા નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી રહે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો માટે નીચે જોઈ શકો છો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, તમારા Alight Motionમાં જે પણ પ્રોજેક્ટ તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. અને મિત્રો અહીંયા તમને સૌથી પહેલા તો બતાવી દઉં મિત્રો આપણે વિડીયો અંદર જે પણ મટીરિયલ્સ કોઈ છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી રહેશે. તો મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખે છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક અને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન બે ત્રણ પ્રોજેક્ટની લિંક આપી છે, તો ત્રણેય પ્રોજેક્ટને તમારા Alight Motion ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક વડે લિંક આપે છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો. તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી તો આપણે ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશું તમને કંઈક આ રીતે ફૂલ પ્રોજેક્ટનો ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે, બરોબર મિત્રો. તો અહીંયા તમારે શું કરવાનું છે, સૌથી પહેલા અહીંયા તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અથવા એમને વિડીયો એડિટિંગ નથી આવડતું અથવા મારી પાસે વિડીયો એડિટિંગ કરાવવું છે તો ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. તો મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે. તો જ્યારે પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે. તો આગળ તમે ડેમો વિડીયોમાં જોયું છે કે સ્ટાર્ટિંગમાં આપણે ઇમોજી એનિમેશન આવે છે, બરોબર. તો એ લાવવા માટે તમારે શું કરવાનું છે, અહીંથી બહાર નીકળી જવાનું છે, સીધું આવી જવાનું છે સોંગ્સ પ્રોજેક્ટની અંદર. અને અહીંયા ગ્રુપ 2 કરીને એક લેયર જોવા મળશે, અંદર આપણે જોયું સોંગ્સનું જોરદાર એનિમેશન આપણે બનાવ્યું છે એકદમ ન્યૂ સ્ટાઇલની અંદર, બરોબર. તો એનિમેશન લગાવવા માટે ગ્રુપને આપણે સિલેક્ટ કરશું, લેયરમાં જઈને અહીંથી કોપી કરી લેવાનું છે. કોપી કર્યા પછી અહીંથી તમારે સીધું આવી જવાનું છે ફૂલ પ્રોજેક્ટની અંદર.
અને સ્ટાર્ટિંગમાં તમારે પ્લસ 9 પર ક્લિક કરી, સોરી મિત્રો, લેયર ઓપ્શન અહીંથી પેસ્ટ લેયર પર ક્લિક કરશો, તમારું ગ્રુપ છે તે આવી જશે અને એનિમેશન કમ્પ્લીટ આવી જશે. તો આને સૌથી નીચે લગાવી દઈશું એટલે તમે જો આ કમ્પ્લીટ ગ્લો ઇફેક્ટ સાથે આપણું એનિમેશન લાગી જશે. તો આ ઇફેક્ટ તમે જો આપણે ગ્લો વાળી ઇફેક્ટ છે, બરોબર? આ રીતે કમ્પ્લીટ એનિમેશન આવી ગયું છે. તો હવે તમારે શું કરવાનું છે? અહીંયા આવી જવું છે, આપણે જે આગળ બીટમાર્ક છે 1.26 સેકન્ડ, બરોબર, ત્યાં આવી જવું છે. પછી તમારે શું કરવાનું છે? એના પહેલા મિત્રો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલા બે આંકડા છે 11, તો નોટ કરી લેજો અને આગળ તમને બે આંકડા મળી જ રહેશે, તો વિડીયોને ધ્યાનથી પૂરેપૂરો જોઈ લેજો. અને મિત્રો તમે હજુથી વિડીયોને લાઇક નહીં કરો તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશું તો તમે એક લાઇકને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. હવે તમારે શું કરવું છે? અહીંયા તમારે ફોટા એનિમેશન લગાવવાનું છે. અલગ અલગ ઇફેક્ટમાં તમે આગળ ડેમો વિડીયોમાં જોયું છે, તો એ પ્રકારનું આપણે ફોટો એનિમેશન લગાવવા માટે અહીંથી બહાર નીકળી જઈશું અને સીધા આવી જઈશું ફોટો એનિમેશન પ્રોજેક્ટની અંદર અને ગ્રુપ 2 કરીને તમને લેયર મળશે અને આ રીતે તમને ફોટો એનિમેશન જોવા મળી જશે. તો ગ્રુપ પર ક્લિક રાખી તમારા ગ્રુપને સિલેક્ટ કરશું, લેયર સુધી અહીંથી આપણે એને કોપી કરી દેવાનું છે. કોપી કર્યા પછી અહીંથી બહાર નીકળી જવું છે અને સીધું આવી જવું છે ફૂલ પ્રોજેક્ટની અંદર. અને અહીંયા તમારે શું કરવાનું છે? અહીંયા બીટમાર્ક આવી જવું છે, લેયર સુધી અહીંથી પેસ્ટ લેયર પર ક્લિક કરશું આપણે એનિમેશનનું ગ્રુપ છે એ કમ્પ્લીટ આવી જશે. આટલું કામ થઈ જાય તમારે હવે શું કરવાનું છે? ગ્રુપ પર ક્લિક કરવાનું છે. અહીંયા નીચે એડિટ ગ્રુપ વાળું ઓપ્શન હશે તો એના પર ક્લિક કરવાનું છે, તમે ગ્રુપની અંદર આવી જશો અને આ રીતે તમને ઘણી બધી લેયરો જોવા મળી જશે. તો આ રીતે તમારે નીચે આવી જવાનું છે ને અહીંયા તમે સ્ટાર્ટિંગમાં તમે જો આ રીતે 4 લેયર જોવા મળશે. તો અહીં તમારે તમારા ફોટા કઈ રીતે એડિટ કરવાના છે, તમે તમારો વિડીયો બનાવતા કોઈ જેનો પર તમે વિડીયો બનાવતા હોય તમારા ફોટા કઈ રીતે એડ કરવાનો છે. તો અહીંયા તમારે સૌથી પહેલાં સ્ટાર્ટિંગમાં આવી જવું છે અને અહીંયા તમે જો 4 લેયર જોવા મળશે તો અહીંયાથી નીચે જોશો તો એક વાદળી કલરની લેયર હશે અને એક ઉપર વાદળી કલરની લેયર હશે અને એની ઉપર લખેલું છે એડ ફોટો, એડ ફોટો, બરોબર. તો વાદળી કલરની જે લેયર છે એના પર ક્લિક કરી કલર એન્ડ ફિલમાં જવું છે, આ સ્ટાર ઓપ્શન પર ક્લિક કરવું છે અને પછી તમારે આ રીતે ગેલેરી ઓપન થશે તો આપણે ફોલ્ડરની અંદર આવી જઈશું. આ ફોલ્ડર તમને કઈ રીતે જોવા મળશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મેટર આપ્યું છે એ તમે ડાઉનલોડ કરીને ચીપ ફાઇલ હશે તો એ તમે એક્સટ્રેક્ટ કરશો તો તમારું ફોલ્ડર કમ્પ્લીટ આવી જશે. પછી તમારે જે પણ ફોટા હોય ફોટા તમારે લઈ લેવાના છે. તો આપણે અહીંયા ફોટો છે એને લઈ લઈશું. પછી ઉપર જે ચોથા લેયર છે એના પર ક્લિક કરી એટલે પ્લસ, સોરી મિત્રો, ચોથા નંબરની અહીંયા ગણો અથવા જે એડ ફોટો લખ્યું છે વાદળી કલરની લેયર એના પર ક્લિક કરી કલર એન્ડ ફિલમાં જવાનું છે, સ્ટારમાં જવાનું છે અને ફરીથી આપણે એ જ ફોટાને ઇમ્પોર્ટ કરી લઈશું, બરોબર. બે વાર તમે એકને એક ફોટો એડ કરશો બંને લેયરની અંદર તમારે કંઈક આ રીતે એનિમેશન કમ્પ્લીટ બની જશે. પછી આગળ આવશો તો આગળ પણ તમને બીજી 4 લેયર જોવા મળશે, આગળ કીધું એ જ રીતે, બરોબર. તો જે પણ વાદળી કલરની બે લેયર છે એની અંદર આપણે બીજા અલગ ફોટા છે તેને એડ કરી દઈશું. તો આ રીતે આપણે બે ફોટા છે એને અલગ એડ કરી દઈશું કંઈક આ રીતે, બરોબર. આ રીતે તમારે એડ કરી દેવાનું છે. તો બીજા અલગ ફોટા છે એની અંદર પણ આપણે આ એનિમેશન લાગી ગયું છે. તો જેટલી પણ આગળ લેયરો છે, જે વાદળી કલરની લેયર છે, દરેક જગ્યાએ તમારે બે બે ફોટા એડ કરવાના રહેશે. તો તમારા બધા ફોટા છે તે આ રીતે એડ કરી લેવાના છે, બરોબર. અને જો ફોટા એડ કરતા ના ફાવે તો વિડીયો થોડોક પાછો કરીને જોઈ લેજો અથવા મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરોબર. વિડીયો પાછો કરીને જોઈ લેજો, તમને કમ્પ્લીટ ફોટા એડ કરતા આવડી જશે. હું ફટાફટ છે તે બધા ફોટા એડ કરી લઉં, કેમ કે આપણે બધા ફોટા એડ કરી બતાવશું તો આપણો વિડીયો વધારે લાંબો થઈ જશે.
તો મિત્રો, અહીંયા તમે જોશો, આપણે જેટલી પણ લેયરો હતી બધી લેયરની અંદર આપણે ફોટા છે તે કમ્પ્લીટ એડ કરી દેશે. આગળ મેં કીધું હતું એ રીતે આપણે બધા ફોટા એડ કરી દેશે, બરોબર? તો તમને ચાર ચાર લેયર જોડે જોડે જોવા મળશે. તો નીચેવાળી લેયર અને ઉપરવાળી લેયરમાં તમારે બે ફોટા એડ કરવાના છે. એટલે તમારે બધી લેયરની અંદર ફોટા એડ કરી લેવાનું છે, બરોબર? ફોટા એડ કર્યા પછી તમારે બહાર નીકળી જવાનું છે, તમારા ગ્રુપ અહીંયા કમ્પ્લીટ આવી જશે, બરોબર? ગ્રુપ તો અહીંયા કમ્પ્લીટ આવી ગયું છે, એનિમેશન પણ અહીંયા કમ્પ્લીટ બધા ફોટાની અંદર લાગી ગયું છે. તો હવે તમારે શું કરવાનું છે? અહીંથી તમારે બહાર નીકળી જવાનું છે અને સીધું આવી જવાનું છે તમારે ફરીથી આપણે અહીંયા સોંગ્સ પ્રોજેક્ટની અંદર. સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવશો તમે, થોડાક આગળ આવશો, તમને ગ્રુપ પણ કરીને બીજું ગ્રુપ જોવા મળશે. એની અંદર આપણે એનિમેશન સાથે જોઈશું, આ રીતે સોંગ્સ મૂકેલી છે. તો ગ્રુપને આપણે સિલેક્ટ કરશું, લેયરમાં જઈ અહીંથી કોપી કરી દઈશું. પછી અહીંથી બહાર નીકળી ફરીથી ફૂલ પ્રોજેક્ટની અંદર આવી જઈશું. બીટમાર્ક આવી જવાનું છે તમારે. અહીંયા પહેલું બીટમાર્ક છે ત્યાં +9 પર ક્લિક કરી અને અહીંથી પેસ્ટ લેયર પર ક્લિક કરશો, તમારા ગ્રુપ જે સોંગ્સ વાળી એનિમેશન છે એ પણ કમ્પ્લીટ આવી જશે, બરોબર? આટલું કામ થઈ જાય, તમારા બંને ગ્રુપ છે ને તમારે નીચે આ રીતે સેટ કરી લેવાનું છે, બરોબર? તો આ રીતે તમારે સેટ કરી દેવાનું છે. આટલું કામ થઈ ગયું છે, તમારે સોંગ્સ પણ કમ્પ્લીટ આવી ગયું છે અને આપણો ફોટો એનિમેશન કમ્પ્લીટ અહીંયા લાગી ગયું છે. તો હવે તમારે શું કરવાનું છે? તો ફોટો એનિમેશન અહીંયા આપણે નાનું થઈ ગયું છે, તો એના માટે શું કરશું? હવે ફોટો એનિમેશન આ રીતે લાસ્ટ સુધી ખેંચી દઈશું એટલે કમ્પ્લીટ થઈ જશે, તમે જોઈ શકો છો, બરોબર? આ રીતે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે તમારે શું કરવાનું છે? ઉપર તમને રેટિંગ વાળી એક લેયર જોવા મળશે, એનો બંધ હશે અને ચાલુ કરશો એટલે તમારે સિમ્પલ વાળી ઇફેક્ટમાં વિડીયો અંદર લાગી જશે. હવે તમારે બીટમાર્ક આવી જવાનું છે, જે પહેલું આપણે સ્ટાર્ટિંગમાં ફોટો એનિમેશન લગાવ્યું છે ત્યાં +9 પર ક્લિક કરી મીડિયા જશો ને અહીંયા તમને એક બ્લેક સ્ક્રીન વિડીયો જોવા મળશે, એના પર ક્લિક કરી લેવાનું છે. વિડીયો પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપેસ પર જવું છે, લાઇટો છે ને આપણે સ્ક્રીન કરી દઈશું એટલે આપણે વિડીયો એનિમેશન પણ અહીંયા કમ્પ્લીટ લાગી જશે, બરોબર? વિડીયો એનિમેશન કમ્પ્લીટ લાગી ગયું છે. તો હવે તમારે શું કરવાનું છે? આપણો વિડીયો છે એ પણ અહીંયા કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોયો તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. તો હવે તમારે શું કરવાનું છે? સૌથી પહેલાં તો મિત્રો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 26, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને મિત્રો, તમે હજુથી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશો તો તમે એક લાઇકને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો, એક લાઇકને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો હવે તમારે શું કરવાનું છે? વિડીયો કમ્પ્લીટ બની ગયો છે, તો હવે તમે વિડીયો થોડોક ડેમો જોઈ લે, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બન્યો છે. તો આ રીતે આપણે જોરદાર એનિમેશન સાથે સ્ટેટસ બની કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો હવે તમારે એક્સપોર્ટ કરવા માટે ઉપર સાઈડ જે એરો છે એના પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખો એ રાખી શકો છો અને નીચે એક્સપોર્ટ પર ક્લિક કરશો તમારો વિડીયો છે કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા સુધી, ત્યાં સુધી જય માતાજી.